રાજ્યમાં ધોરણ દસનું ત્યાસી પોઈન્ટ આઠ ટકા પરિણામ જાહેર થયું છે, જેમાં સુરતમાં એ વન ગ્રેડ મેળવનાર વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. કુલ અઠ્ઠાવીસ હજાર પંચાવન વિદ્યાર્થીઓએ એ વન રેન્ક મેળવ્યો છે. સુરતમાં છેલ્લા બત્રીસ વર્ષનું આ એવું પરિણામ આવ્યું છે જે રેકોર્ડ બ્રેક છે. સમગ્ર રાજ્યમાંથી સાઠ લાખ છેતાલીસ હજાર આઠસો બાણું વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને જેમાંથી છ લાખ વીસ હજાર પાંચસો બત્રીસ વિદ્યાર્થીઓને આજે પાસ જાહેર કરવામાં આવ્યા છે. સમગ્ર રાજ્યમાંથી કુલ અઠ્ઠાવીસ હજાર પંચાવન વિદ્યાર્થીઓ સો ટકાથી એકાણું પર્સન્ટાઇલ માર્ક એટલે કે એ વન રેન્કમાં પરિણામ હાંસિલ કર્યા છે. ત્યારે સુરતની નાના વરાછા વિસ્તારમાં આવેલ આશાદીપ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ પણ ધોરણ દસમાં સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે. સામાન્ય પરિવારમાંથી આવતા વિદ્યાર્થીઓએ ઉત્તીર્ણ પરિણામ પ્રાપ્ત કરી શાળાનું અને પરિવારનું નામ રોશન કર્યું છે. ધોરણ દસમાં સારું પરિણામ પ્રાપ્ત કરનાર આશાદીપના વિદ્યાર્થીઓ ભવિષ્યમાં ડોક્ટર, એન્જિનિયર, સીએ બનવા માંગે છે તેવું વિદ્યાર્થીઓએ જણાવ્યું છે. આશાદીપ વિદ્યાલયમાં ધોરણ દસનું પરિણામ જાહેર થયા બાદ વિદ્યાર્થીઓએ ગરબાના તાલે ઝૂમી એકબીજાને મીઠાઈ ખવડાવી ખુશી મનાવી હતી, સાથે પોતાના માતા પિતા અને શિક્ષકોનો પણ આભાર માન્યો હતો.
આપનું નામ?
જીવાણી જયપુર.
કઈ શાળામાં અભ્યાસ? અ, કેટલા પર્સન્ટેજ આવ્યા?
અઠ્ઠાણું પોઈન્ટ તેત્રીસ.
અ, આગળ શેમાં અભ્યાસ લેવા માંગો?
આગળ અત્યારે બી ગ્રુપમાં એડમિશન લીધું છે ને પછી એમબીબીએસ બની ડોક્ટર કરવા છે.
અ, માતા પિતા શું?
પિ- પિતા એડવોકેટ છે અને માતા ગવર્મેન્ટ ટીચર છે.
માતા પિતાનો અને શાળા તરફથી કેવો સપોર્ટ?
સ્કૂલ તરફથી અને માતા પિતા તરફથી પૂરો સપોર્ટ મળ્યો છે અને મહેનત પણ પૂરી કરી છે, સપોર્ટ પૂરો મળ્યો છે એના તરફથી.
આપનું નામ?
વઘાસિયા ગ્રુપ આવે છે.
અ, કેટલા પર્સન્ટેજ આવ્યા?
છસો માંથી પાંચસો બાણું આવ્યા અને અઠાણું પોઈન્ટ સડસઠ પર્સન્ટેજ આવ્યા.
અગિયારમામાં શું કરવા માંગો?
અગિયારમાં એ ગ્રુપ લઈને એન્જિનિયરિંગ કરવા માંગુ છું.
અ, જી, આમાં શાળાનો કેવો સપોર્ટ રહ્યો, પેરેન્ટ્સનો કેવો સપોર્ટ?
અ, શાળા, ટ્યુશન અને પેરેન્ટ્સ નો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો. જ્યારે પણ જરૂર પડી ત્યારે તેઓ મને મદદ આવ્યા.
અ, જી, જે માતા પિતા શું કરે છે?
અ, મારા માતા ઘરકામ અને અન્ય સ્ટોન ચોંટાડવાનું કે તેવું કરે અને પિતા ઓઇલની ફેક્ટરીમાં કામ કરે છે.
આપનું નામ?
સાવલિયા જીલ રાજેશભાઈ.
કઈ શાળામાં અભ્યાસ?
આશાદીપ વિદ્યાલય બે.
અ, કેટલા પર્સન્ટેજ આવ્યા છે?
નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર અને અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા આવેલો છે.
માતા પિતા શું કરે છે?
મા- પિતાને પ્લાસ્ટિકનો ધંધો છે અને માતા ગૃહિણી છે.
અ, જી, પરીક્ષા દરમિયાન કેટલા કલાક મહેનત કરી અને કેવી રીતે મહેનત કરી?
પરીક્ષા દરમિયાન સાત થી આઠ કલાક મહેનત કરી અને શાળાઓના ફૂલ સપોર્ટ, ગમે ત્યારે પ્રશ્ન પૂછે ત્યારે અમને જવાબ મળી જતો હતો. તેમજ શાળામાં લેવાતી મોડલ ટેસ્ટ તેમજ અન્ય પરીક્ષાઓને કારણે આ ભવ્ય અતિ ભવ્ય રિઝલ્ટ આવી શકે.
અ, જી, આગળ શેમાં અભ્યાસ કરવા?
સાયન્સ ને એ ગ્રુપ લઈને એન્જિનિયરિંગ કરવાનો વિચાર કર્યો છે.
માતા પિતાને શું કહેશો, આજે જે રીતે તમે મહેનત કરી છે, સફળ થયા છો?
માતા પિતાને તો thank you કહેવા માંગુ છું.
જી, આશાદીપ વિદ્યાલયમાં આ વર્ષે ધોરણ દસ નું કેવું પરિણામ છે?
પરિણામની વાત કરવા જાય તો આ વર્ષે પણ ખૂબ જ એક્સ્ટ્રાઓર્ડિનરી પરિણામ કહી શકાય. ગત વર્ષની કમ્પેરિઝનમાં આ વખતે, ગઈ વખતે ત્રણસો ને ઓગણપચાસ એવન ગ્રેડ હતા, એની જગ્યાએ ચારસો ને સાઠ એવન ગ્રેડ અત્યાર સુધી આવી ચુક્યા છે. ફાઈવ નાઇન્ટી ટુ એવા ત્રણ વિદ્યાર્થીઓ છે આઉટ ઓફ સિક્સ હંડ્રેડ, એટલે અઠ્ઠાણું પોઈન્ટ સડસઠ ટકા અને ખૂબ જ ઊંચું પરિણામ કહી શકાય. અને સુરત આ આ વર્ષે પણ આખા ગુજરાતમાં અવ્વલ છે. અને ખાસ હું કહીશ કે પ્રફુલભાઈ પાનસેરિયા જે શિક્ષણ મંત્રી આવ્યા છે, જેના કારણે શિક્ષણ વિભાગમાં ખૂબ જ અ, ઘણા બધા ચેન્જીસ આવ્યા છે અને દર વર્ષે રિઝલ્ટમાં ઉત્તરોત્તર પ્રગતિ પણ થઈ રહી છે.
હું વિદ્યાર્થીઓએ સારું પરિણામ પ્રાપ્ત કરેલું છે, તેમને આગળ ભવિષ્ય માટે શું કહેશો?
જેને સારું પરિણામ પ્રાપ્ત કર્યું છે એને એટલું જ કહી કે તમારી લાઈફની આ પ્રથમ એવી એક્ઝામ હતી, હજી આવી ઘણી બધી એક્ઝામ આવશે, આ બધી એક્ઝામો ક્રેક કરતા રહો, તમે તમારું નામ, તમારા ફેમિલીનું નામ અને તમારા શાળાનું નામ રોશન કરતા રહો અને તમારું બેસ્ટ ફ્યુચર બનાવો એવી ભગવાનને પ્રાર્થના.